નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આજના પ્રથમ સમાચારની વાત કરવામાં આવે
અંબાલાલ પટેલની આગાહી એટલે કે મિત્રો, રાજ્યમાં ઠંડીનું વાતાવરણ વચ્ચે હવે અંબાલાલ શ્વાસ અદ્ધર કરીને તેવી આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના અમુક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરી છે અને અંબાલાલ પટેલની આગાહી અનુસાર દક્ષિણ ગુજરાત અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદની સંભાવના છે. તો હવામાન ખાતાએ મંગળવારે જણાવ્યું છે કે આગામી 3 દિવસ અમદાવાદમાં તાપમાન 1 ડિગ્રી ફેરફાર થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ એટલે કે આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 700 રૂપિયા વધારો થયો છે. તે સાથે નવો ભાવ 71,650 રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ 70,950 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 760 રૂપિયા વધારો થયો છે. તે સાથે નવો ભાવ 78,160 રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ 77,400 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 2000 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ 91,500 રૂપિયા થયો છે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આધાર કાર્ડમાં ફીમાં થશે સુધારો, એટલે કે આધાર વિગતો મફત અપલોડ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધાર કાર્ડ દસ્તાવેજો અપલોડ કરવાની છેલ્લી તારીખ અગાઉ 14 ડિસેમ્બર 2024 હતી. યુઆઈડીએઆઈ દ્વારા 3 મહિના વધારીને 14 ડિસેમ્બર 2024 કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી જે મિત્રોને આધાર કાર્ડ, ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફત અપલોડ કરવા માંગતા હોય તે 14 ડિસેમ્બર 2024 પહેલાં આ કાર્ય કરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, પાન કાર્ડ ધારકો આપે ધ્યાન, એટલે કે જે લોકો પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરાવવાનું બાકી હોય તે વહેલી તક પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરી શકે છે. જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા જણાવ્યા અનુસાર દેશમાં 70 કરોડ પાન કાર્ડ ધારકો છે, જેમાંથી 10 કરોડ લોકોને પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરાયેલું નથી. પણ જો આધાર અને પાન કાર્ડ લિંક નહીં હોય તો તમને મોટી રકમ વ્યવહારો બેંક દ્વારા કરી શકશો નહીં ને સરકારી યોજના લાભ પણ મેળવી નહીં શકો. તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ રિફંડ આપવામાં આવશે નહીં. જો કે લાંબા સમય સુધી પાન અને આધાર કાર્ડ લિંક નથી તો ગભરાશો નહીં. મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે કામના સમાચાર છે, એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા તમામ સરકારી ડોક્યુમેન્ટ ડેટા સુરક્ષા રાખવા માટે ઘણા બધા નિયમો અને કેવાયસી પ્રક્રિયા બહાર પાડવામાં આવી છે. આ સાથે જ રાશન કાર્ડ ધારકો માટે પણ સૌથી મોટી અપડેટ સામે આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે રાશન કાર્ડ ધારકો કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. જો કે તમે કેવાયસી પ્રક્રિયા નહીં કરાવી હોય તો તમને નવી યોજના લાભ નહીં મળી શકે. આ સાથે મળતી વિગતો અનુસાર રાશન કાર્ડ ધારકો હવે ડબલ રાશન મળે છે તેવું પણ માનવામાં આવી રહ્યું છે, પરંતુ હજી સુધી કેન્દ્ર સરકાર દ્વારા આ અંગે કોઈ પ્રકારની પુષ્ટિ કરવામાં નથી.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, દેવા માફી અંગે મોટા સમાચાર, એટલે કે ખાસ કરીને ગુજરાત ખેડૂતોની આવક ઘણી ઓછી છે અને મેઘાલય, હરિયાણા જેવી રાજ્યોમાં કરતા ગુજરાતમાં ખેડૂતોની માસિક આવક ઓછી છે અને કૃષિ મંત્રી લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે કે ગુજરાતના ખેડૂતોની આવક બેસ્ટ દેશમાં 11 ક્રમે ઉપર ફોટા અન્ય રાજ્યોની આવક જોઈ શકાય છે અને ગુજરાતમાં ખેડૂતોની માસિક આવક 12,600 રૂપિયા છે, જ્યારે પંજાબના હરિયાણા, મેઘાલય ખેડૂતોની માસિક આવક 25,000 કરતા વધારે છે. જ્યારે ગુજરાતની ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોને દેવું. ગુજરાતના મોટાભાગના ખેડૂતોને સરસ 2 લાખ રૂપિયા સુધી દેવું છે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, એલપીજી કનેક્શન બંધ થઈ જશે, એટલે કે એલપીજી ગ્રાહકોને પણ હવે ઈ કેવાયસી કરાવવું પડશે. જોકે હાલમાં ફક્ત 2019 પહેલાં જેમનું કનેક્શન છે તેમને ઈ કેવાયસી કરાવવું પડશે. એનજીઓ કર્મચારી ઘરે ઘરે જઈને સ્ટવ અને પાઇપ પણ ચેક કરશે. જેમને 31 ડિસેમ્બર સુધી ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તેમના ગેસ કનેક્શન રદ કરી દેવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હપ્તા વગર 42,000 ખાતામાં, એટલે કે જે ખેડૂતો આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના, પીએમ માનધન યોજના રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘરે બેઠા બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે અને આ 6,000 રૂપિયાની આર્થિક સહાય 4 મહિનાની અંતર સાથે 2,000 રૂપિયા 3 હપ્તા આપવામાં આવે છે. ત્યારે કિસાન યોજના લાભાર્થીઓને જો કે પીએમ માનધન યોજના ફોર્મ ભરે છે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળશે. આ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા 42,000 રૂપિયા સહાય આપવામાં આવે છે.